નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gyan Tank YouTube ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ આઠમા પગાર પંચ વિશે. આઠમા પગાર પંચમાં જે છે આપણો પગાર કેટલો વધી શકે, સરકારી કર્મચારીઓનો પગાર કેટલો વધી શકે, એમાં ખાસ કરીને આપણે આજે જોવાના છીએ શિક્ષકોનો પગાર કેટલો વધી શકે અને ભથ્થાઓ કેટલા વધી શકે, મિનિમમ કેટલો વધી શકે, એ તમામ બાબતો આજે આપણે જોવાના છીએ. ક્યારે લાગુ પડી શકે ગુજરાતમાં, એ તમામ બાબતોને આજે આપણે વિડીયોમાં સમાવી લીધી છે. તો વિડીયોને અંત સુધી જોજો અને જો તમે ચેનલ પર નવા હો તો આવા અવનવા વિડીયો માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી કોઈપણ નવો વિડીયો અમારી ચેનલ પર મુકાય તો તમને નોટિફિકેશન મળી જાય. તો સૌપ્રથમ વાત કરીએ આઠમા પગાર પંચની, તો એની ઘોષણા ક્યારે થઈ? તો કે 16 જાન્યુઆરીને 2025ના રોજ એની ઘોષણા કરવામાં આવી, એટલે કે મંજૂર કરવામાં આવ્યું. ત્યારબાદ એનું અમલ જે છે ક્યારથી થશે કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે? તો 1 જાન્યુઆરી 2026થી. લાગુ ક્યારે થશે? તો કે સરકારની મંજૂરી બાદ લાગુ પડશે, એટલે કે 1 જાન્યુઆરી 2026 એ જ તારીખ એની લાગુ તારીખ આપણે ગણીશું. હાલમાં જે છે પંચનું કાર્ય ચાલુ છે, એના અધ્યક્ષની નિમણૂક થઈ ગઈ છે, બાકીના જે સભ્યો છે એ કોણ કોણ છે એની નિમણૂક થવાની છે અને પછી જે છે એ અહેવાલ સોંપશે અને એને પ્રમાણે જે છે એ લાગુ થશે. સમય લાગી શકે છે, પરંતુ એક્સપેક્ટેડ 1 જાન્યુઆરી 2026 છે. કદાચ લેટ લાગુ પડે તો પણ એનો જે લાભ છે એ એરિયસ સાથે 1 જાન્યુઆરી 2026થી કેન્દ્રના કર્મચારીઓને મળશે અને ત્યારબાદ બધા રાજ્યો તેને અપનાવશે. હવે આગળ વાત કરીએ તો જો તમે અમારે આ વિડીયોનો પહેલો ચેનલ જે છે આ વિડીયો ના જોયો હોય, ગુજરાતમાં શિક્ષકોનો પગાર કેટલો હોય છે, બીજું ટાટ ભરતીના તમે ઉમેદવાર હોય તો ગ્રાન્ટેડ વર્સેસ સરકારીમાં શું તફાવત હોય છે, ગ્રાન્ટેડમાં ફાયદાનું રક્ષણ હોય કે નહીં, સરકારી માધ્યમિક લેવાય કે ગ્રાન્ટેડ ઉચ્ચતર, આ જે વિદ્યાર્થીઓને એટલે કે ઉમેદવારોને જે મૂંઝવણ હોય છે એને લગતા આ વિડીયો અમારી ચેનલ પર ઉપલબ્ધ છે, તો તમે એ પણ જોઈ શકો જો તમે ટાટ ભરતીના ઉમેદવાર હોય તો. વાત કરીએ આઠમા પગાર પંચની, તો એની પહેલાં આપણે સાતમું પગાર પંચ ક્યારે આવ્યું અને ક્યારે અમલ થયું, એમાં કેટલો વધારો થયો, એ બધી બાબતો આપણે સમજવી પડે, જેથી આપણે એને આઠમા પગાર પંચ સાથે કનેક્ટ કરી શકીએ. તો આઠમા પગાર પંચની ઘોષણા જે છે એ જાન્યુઆરી 2016માં થઈ હતી. મૂળ અમલ તારીખ પણ એની જે છે એ 1 જાન્યુઆરી 2016 જે છે ત્યારે આ ઘોષણા કદાચ અગાઉ થઈ હશે, પરંતુ જે એનું જે છે સમયગાળો 1 જાન્યુઆરી 2016 છે કેન્દ્ર કર્મચારીઓ માટે.
અને ગુજરાતમાં અમલ, કારણ કે સૌથી વધારે મોટો પ્રશ્ન એવું થાય કે રાજ્યમાં, કેન્દ્રમાં તો લાગુ પડી જાય પણ રાજ્યમાં ક્યારે લાગુ પડે? તો ગઈ વખતે જે સાતમું પગાર પંચ છે એ આનંદીબેન પટેલે 31 જુલાઈ 2016એ જાહેરાત કરી હતી કે રાજ્ય સરકાર જે છે 1 ઓગસ્ટથી સાતમો પગાર પંચ અમલમાં મૂકશે. એટલે લગભગ 1 જાન્યુઆરીથી લઈને 1 ઓગસ્ટ, એટલે કે 7 મહિના પછી આપણા ગુજરાતમાં લાગુ પડ્યું હતું, બરાબર? લાગુ પડ્યું એટલે 100% લાગુ પડ્યું નહીં, એમાં અમુક ભથ્થાઓને જે છે એ પછી રાજ્ય પોતાની મરજી મુજબ અને યોગ્ય લાગે એ મુજબ એ લોકો લાગુ કરતા હોય છે. હવે સાતમા પગાર પંચની આપણે વાત કરીએ તો એમાં ફિટમેન્ટ ફેક્ટર, આ શબ્દ બહુ મહત્ત્વનો છે પગાર વધારો માટે અને પગાર પંચ માટે. આ ફિટમેન્ટ ફેક્ટર 2.57 મંજૂર કર્યું હતું. એનો મતલબ શું થાય કે માની લો કે તમારું બેઝિક 7,000 હોય તો એને ગુણ્યા 2.57 કરવાના અને જે પછી જે આપણને જે જવાબ મળે એ જે છે આપણે નવો બેઝિક બનતો હોય છે. એટલે 7ને આપણે 2.57 વડે ગુણીએ તો 18,000 તમારો નવો બેઝિક બંધાતો હોય છે. આના પછી ડીએ એટલે કે મોંઘવારી જે છે એ 0% થઈ જતી હોય છે અને એચઆરએ અને ટીએ એ પગાર પંચ મુજબ જે છે બદલાઈને આવતા હોય છે અને એ બધા ભથ્થા મળતા હોય છે. બાકી ડીએ 0% મળતું હોય છે. આના વિશે હજુ ડિટેલમાં હું તમને માહિતી આપીશ, તમે વિડીયો આખો જોજો. આગળ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર શું છે એ પહેલાં સમજવું પડે, બરાબર? તો જૂના પગારને ગણવીને નવો પગાર જે છે એ બનાવવા માટે એક આંકડો નક્કી કરવામાં આવે છે. બે ફિટમેન્ટ ફેક્ટર રાખો, માની લો કે ફિટમેન્ટ ફેક્ટર 2 નક્કી કરાયું તો તમારો બેઝિક માની લો કે 10,000 હોય, બરાબર? હાલ તો એને બે ફિટમેન્ટ ફેક્ટર 2 રાખીએ તો 10 ગુણ્યા 2 એટલે કે તમારો નવો બેઝિક કેટલો બને? 20,000. આ ફિટમેન્ટ ફેક્ટર આ રીતે નવો બેઝિક નક્કી કરવા માટે એક આંકડો નક્કી કરવામાં આવતો હોય છે. પરંતુ જ્યારે પણ કહે છે કે ફિટમેન્ટ ફેક્ટર અને નવું બેઝિક બંધાતું હોય છે ત્યારે ડીએ જે છે એ ફરીથી 0 થઈ જતું હોય છે અને ડીએ તમને ખબર હશે દર 6 મહિને વધતું હોય છે, 3%, 4%, 2%, બરાબર? જૂના પગારને ગણવા નવા પગારમાં કન્વર્ટ કરવા આપણે ફિટમેન્ટ ફેક્ટરનો ઉપયોગ કરીએ છીએ. સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર કેટલું રાખવામાં આવ્યું હતું? તો કે 2.57%. જૂનો બેઝિક જે પણ હોય એને 2.57% વડે ગુણી નાખો એટલે તમને નવો બેઝિક મળી જાય. એ તમારો નવા પગાર પંચ મુજબનો નવો બેઝિક થાય. પણ આ સાતમા પગાર પંચની વાત છે, સાતમો સમજ પડશે તો જ આઠમામાં આપણે જે ચર્ચા કરી શકીશું, બરાબર? અને અલાઉન્સીસ જે હોય છે, માની લો કે અલાઉન્સીસ એટલે કે ટીએ છે, એચઆરએ છે, મેડિકલ છે, એ જે છે નવા બેઝિક મુજબ જે છે એ વધતા હોય છે, એમાં સુધારો થતો હોય છે.
તો હવે આપણે વાત કરીએ તો મોંઘવારી ભથ્થું, જ્યારે આમાં મોંઘવારી ભથ્થું પણ ખાસ ધ્યાનમાં લેવાનું હોય છે ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરતી વખતે, બરાબર? કારણ કે પગાર ઘટી ના જવો જોઈએ. કારણ કે આપણે વાત કરીએ કે છઠ્ઠો પગાર પંચ હતું ત્યારે 2006થી લઈને 2015 સુધી કુલ 10 વર્ષ એ હોય છે પગાર પંચ. તો 2015 સુધી એટલે કે 10 વર્ષમાં ટોટલ મોંઘવારી કેટલી વધી? તો કે 125% મોંઘવારી મળતી હતી ત્યારે. તમારો પગાર 7,000 બેઝિક હોય તો 7,000ના 125% મોંઘવારી મળતી હતી એ ટાઈમે. 2015ની વાત કરું છું, જ્યારે સાતમો પગાર પંચ નહોતું લાગુ પડ્યું. તો પછી જે છે એ સાતમું પગાર પંચ જે છે જાન્યુઆરી 2016થી આવ્યું, તો મોંઘવારી જે છે એ કેવી થઈ ગઈ? ઝીરો થઈ ગઈ. અને જે નવો બેઝિક છે એ ગુણ્યા 2.57 વડે એને ગુણવામાં આવે, જે નવો બેઝિક તૈયાર થયો, અને ડીએ જે છે એ ઝીરો થઈ ગયું. એટલે પગાર જે છે એ કંઈ ડબલ નથી થઈ જતા, બરાબર? ખાલી બેઝિક જે છે એ વધી જતું હોય છે, પણ ડીએ ઘટી જાય એટલે તમારો પગાર જે છે 15થી 20% જ વધતો હોય છે. એ વસ્તુ આપણે ખાસ ધ્યાનમાં રાખવાની છે. ઘણા વિડીયોમાં મોટી મોટી હાઇલાઇટ્સો આપી દે કે પગાર 3 ગણા થઈ જશે અને 18,000ના 54,000 થઈ જશે, પણ એ બેઝિકની વાત ચાલે છે, બરાબર? એટલે એટલું બધું પણ વધતું નથી. કેટલું વધી શકે? આ આઠમા પગાર પંચમાં કયું ફિટમેન્ટ ફેક્ટર વધારે મહત્ત્વનું છે, કયા ફિટમેન્ટ ફેક્ટરની વધારે સંભાવનાઓ છે, એ બધી જ વાત આપણે કરવાના છીએ. હવે વાત કરીએ આઠમું પગાર પંચ શક્ય ફિટમેન્ટ ફેક્ટર. એટલે મેં ફિટમેન્ટ ફેક્ટર હવે તમને આઈડિયા આવી ગયો હશે. હવે શક્ય ફિટમેન્ટ ફેક્ટર શું છે? તો મંડળ જે છે, જે મંડળ ડિમાન્ડ કરે છે, કર્મચારી મંડળ, એ 2.86થી લઈને 3% સુધીનું ડિમાન્ડ કરી રહ્યું છે, બરાબર? એટલે 3 ફિટમેન્ટ ફેક્ટર રાખવામાં આવે, તમારો માની લો કે અત્યારે બેઝિક 18,000 હોય તો 3 નક્કી કરવામાં આવે તો તમારો બેઝિક સીધો 54,000 થઈ જાય. પણ એવી રીતે એટલું બધું મળતું હોતું નથી. છતાંય જે છે ગઈ વખતે 125% મોંઘવારી હતી એટલે 2.57 ગણ્યું. આ વખતે હજુ આપણી મોંઘવારી જે છે 55એ પહોંચી છે અને કદાચ 1 જાન્યુઆરી આપણે જે 26 આવશે ત્યાં સુધી કદાચ 60 સુધી પહોંચી ગઈ હશે, બરાબર? એટલે ગયા કરતાં મોંઘવારી હજુ એટલી બધી પહોંચી નથી, એટલે 2.57 જેવી અપેક્ષાઓ તો લગભગ નહીવત છે, એનાથી વધારે પણ લગભગ નહીં થઈ શકે. તો જે સંભાવનાઓ છે એમાં મિનિમમ કહું છું, ધ્યાનથી સાંભળજો, મિનિમમ 1.92. હવે 1.92 ફિટમેન્ટ ફેક્ટર થાય તો શિક્ષકોનો પગાર કેટલો થાય, બરાબર? એ બધું જ હું આગળ તમને ડિટેલમાં સમજાવીશ, પણ તમારે વિડીયો જે છે એ અંત સુધી જોવાનો છે અને આટલી મહેનત કરીએ છીએ તો પ્લીઝ એક ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક આપી દેજો. હવે અગાઉનું ફિટમેન્ટ ફેક્ટર 2.57 છે એ પણ આપણે ગણતરી કરીને બતાવીશું. જો સેમ રાખે તો કેટલો વધારો થાય, મંડળનો જે સૂચિત છે, ડિમાન્ડ છે, કર્મચારીની જે માંગ છે 3, આ ચારેયનું આપણે કેલ્ક્યુલેશન કરીને તમને હું બતાવું કે પગાર શિક્ષકોનો કેટલો થશે, બરાબર? તો આપણે જોઈએ તો પ્રાથમિક શિક્ષકોની વાત કરીએ તો અત્યારે એમનો બેઝિક જે છે 25,500 છે, બરાબર. હવે જો 1.92 ગણીએ તો 25,500 ગુણ્યા 1.92 કરીએ તો એમનો પગાર બેઝિક જે છે એ 49,000 થતો હોય છે. એટલે કે બેઝિકમાં વધારો કેટલો થયો? તો 23,500નો, બરાબર. પગારમાં 23,500 નથી વધ્યા, બેઝિકમાં વધ્યા છે. હવે એની સામે ડીએ પાછા ઘટી જશે, બરાબર. એની સામે શું થશે? ડીએ જે અત્યારે જે કંઈ મળે છે, આ 25,500નું તમે 55% ડીએ કરો, એ હું આગળ એ પણ આંકડો લઈશ, તો એ ઘટે છે, એના 23,500 વધે છે. હા, 49 ઉપર તમને 8% એચઆરએ મળશે. અત્યારે 8% આપણે ગણીએ, કદાચ એનાથી પણ વધી શકે, બરાબર. પછી 2.57 ગણીએ જો આપણે ફિટમેન્ટ ફેક્ટર, હું તો કહું છું જેટલું ફિટમેન્ટ ફેક્ટર વધારે હશે એટલું કર્મચારીને લાભ થશે. આપણે આશા રાખીએ કે 1.92થી વધારે જ મંજૂર થાય, પણ મિનિમમ કહું છું 1.92 રહી શકે. આ 2.57 હોય તો બેઝિક જે છે પ્રાથમિક શિક્ષકોનો 65,535 થઈ જાય, એટલે કે સીધા 40,000 બેઝિકમાં વધી જાય. સંભાવનાઓ કંઈ પણ કહી શકાય નહીં આમાં. હું કહું, તમે કહો કે કોઈ પણ એજન્સી કહે, એ તો સરકાર જે નક્કી કરે એ જ ફાઇનલ રહેવાનું છે. પણ મિનિમમ 1.92 જરૂરથી રહેશે, એનાથી વધારે હોય પછી 2% પણ રહી શકે, બરાબર. એ પછી મોંઘવારીને ધ્યાનમાં રાખીને એ ટકા નક્કી કરતા હોય છે. અને 2.86 રાખે તો 72,000 બેઝિક થઈ જાય, પછી એના પર 8% એચઆરએ મળે, પછી એમાં મેડિકલ મળે, પછી ટ્રાવેલિંગ એલાઉન્સ મળે. 8% તો જૂના મુજબ છે, એટલે જો નવા મુજબ સુધારો કરે તો એનાથી વધારે મળે. તો પગાર જે છે એ ખાસા આમાં તો આ પ્રમાણે વધી શકે છે, પણ શરત એટલી કે ફિટમેન્ટ ફેક્ટર કયું નક્કી કરે છે એ પ્રમાણે. બાકી 20થી 25% પગાર તો વધી શકે. હવે વાત કરીએ આ બેઝિક પ્રાઇમરી ટીચરનો જે આપણે ફિટમેન્ટ ફેક્ટર 1.92ને ધ્યાનમાં લઈએ, અત્યારે આપણે બહુ વધારે અપેક્ષાઓ રાખતા નથી, 1.92 ધ્યાનમાં રાખીએ તો બેઝિક ગણીએ તો ડીએ શું થઈ જાય? 0%. બાકીના આપણે એચઆરએ પણ હજુ વધારતા નથી, જે જૂનો છે સાતમા મુજબનો એ જ ગણીએ છીએ. ટીએ 1800 ગણીએ, મેડિકલ 1000 ગણીએ તો નવો પગાર જે થાય મિનિમમ કહું છું 55,720 થાય. હવે સાતમા પગાર પંચ મુજબ આપણે ડીએ 55% લઈએ અને બેઝિક જે છે 25,500 એ જ ગણીએ તો અહીંયા પગાર જે છે હમણાં જે સાતમા પગાર પંચ મુજબ પહેલો પગાર ફૂલ પેમાં આવે છે તો 44,365 છે અને નવો જો છે 55,720 મિનિમમ છે. આમાં આપણે એચઆરએ પણ એનું એ રાખ્યું છે, જે વધવાની સંભાવનાઓ છે, ટીએ વધવાની સંભાવનાઓ છે, મેડિકલ વધવાની સંભાવના છે, બરાબર. તો એ આપણે હજુ મિનિમમ રાખ્યું છે, બરાબર, એનું એ જ રાખ્યું છે, ઘટશે તો નહીં, એ ફાઇનલ છે, બરાબર. તો હવે આ તફાવત કેટલો છે, કેટલા ટકાનો વધારો થયો એ અહીંયા જોઈ લઈએ. તો 44,365 થતો હતો સાતમા પગાર પંચ મુજબ પહેલો ફૂલ પે 25,500 પ્રાઇમરી ટીચરનો. આઠમા પગાર પંચ મુજબ એ 55,720, એટલે વધારો કેટલો થયો? તો કે સાહેબ 11,355. હવે એ વધારો કેટલો થયો? કોઈ કોઈ ડબલ નથી થયો, વધારો કેટલો થયો છે? માત્ર 11,000નો વધારો થયો છે, 25.6%, બરાબર. એ આપણે મિનિમમ લીધું છે એટલે, બરાબર. હવે આપણી કર્મચારીની અપેક્ષા તો એવી જ હોય કે વધારે થાય, પણ આપણે મિનિમમ અહીંયા તમને હું ખાલી આંકડો સમજાવી રહ્યો છું. હવે માધ્યમિક શિક્ષકોની વાત કરીએ, 35,400 એમનો બેઝિક હોય છે. 1.92 મુજબ ગણીએ તો 67,968 રૂપિયા જે છે, એટલે કે 32,568 રૂપિયા એ બેઝિકમાં વધારો થાય છે, જે ખાસો એવો વધારો કહી શકાય. જેટલો પગાર વધારે હોય એટલો જ જે છે લાભ વધારે મળે, વધારો વધારે થાય. 2.57 ગણીએ તો બાપરે 91,878 થઈ જાય. જો 2.57 ગઈ વખતે હતો એટલો ગણીએ તો, હું એવું નથી કહેતો કે આ જ ગણશે, બરાબર, કોઈ પણ ગણી શકે છે. 1.92 અત્યારે જે સર્વે ચાલે છે એ પ્રમાણે 1.92 મિનિમમ એવી એક્સપેક્ટેશન છે. પછી એનાથી ઘટે વધે એમાં આપણે કોઈ શ્યોરિટી આપતા નથી. પછી 2.86ની વાત કરીએ તો જો 2.86 ગણે તો લાખ રૂપિયા પહોંચી જાય ખાલી બેઝિક. હવે લાખ રૂપિયા બેઝિક ગણો એટલે પછીના ભથ્થા અને આ તે બધું ગણીએ તો કદાચ બહુ મોટી રકમ થઈ જાય. એટલે એમાં અત્યારે હું બહુ એક્સપેક્ટેશન બંધાય એવું કંઈ કરતો નથી, એ તમે જાતે પોતે પણ કેલ્ક્યુલેશન કરી શકો છો. હવે આઠમા પગાર પંચ મુજબ જે છે સેકન્ડરીનો શું ડિફરન્સ આવ્યો આઠમા અને સાતમા મુજબ મિનિમમ ગણીએ તો 1.92ને ધ્યાનમાં રાખીને અને આ બધા ભથ્થા સેમ રાખીએ તો ટોટલ જે છે 76,000 રૂપિયા તમને ફૂલ પેમાં જે છે માધ્યમિકમાં પહેલો મહિનાનો પગાર, એટલે કે 5 વર્ષ પછી જે છે પહેલો પગાર તમને આટલો મળે. અહીંયા કેટલો મળતો હતો સાતમા મુજબ? તો કે 60,502, એટલે વધારો કેટલો થયો? તો કે લગભગ 15,703નો વધારો થયો, જે 25.95 એટલે કે 26% જેટલો છે. તો આ વધારો થઈ શકે, બરાબર. આપણે પોઝિટિવ રહેવું જોઈએ, વધશે એમાં ક્યાંય ના નથી, બરાબર. મિનિમમ 20થી 25% વધવાની પૂરેપૂરી સંભાવનાઓ છે. હવે સૌથી વધારે મહત્ત્વનું જે ઉચ્ચતર માધ્યમિકના શિક્ષકો છે, જેમનો પગાર હાલ પણ જે છે એ વધારે છે, એમાં વાત કરીએ તો 1.92ને ધ્યાનમાં લઈએ આ બેઝિકને તો 76,608 એમનો બેઝિક બંધાશે. વધારો કેટલો થયો? તો કે 36,708, બરાબર. 2.57 ગણીએ તો 1,02,000, 2.86 ગણીએ તો 1,14,000, બરાબર. આ આંકડાઓ બહુ વધારે છે, એટલે મને નથી લાગતું કે આ બે આંકડા સુધી, આ બે ફિટમેન્ટ ફેક્ટર સુધી ગવર્મેન્ટ પહોંચે, બરાબર. 1.92 સુધી બી પહોંચે તો 20થી 25% મળે તો એ પણ ઘણું અપેક્ષા કરતાં, મતલબ અપેક્ષા તો ઘણી બધી છે, પણ એટલું બી મળે તો ના નહીં અને સંતોષ રહેવું જોઈએ. હવે 8 પે મુજબ ડિફરન્સ ગણીએ તો કેટલો થયો? તો 8 પેમાં તમે બેઝિકને 76 ગણો, એચઆરએને 8% ગણો, મેડિકલ જે છે એઝ it is જ ભથ્થા રાખ્યા છે, તો પણ એનો પગાર હાયરમાં ફૂલ પેમાં પહેલાં 85,592 થાય, બરાબર? આઠમા પગાર પંચ મુજબ, જે સાતમામાં કેટલો થતો હતો? 67,837, એટલે લગભગ 17,755, એટલે નિયર અબાઉટ 18,000 જેટલો પગાર તો આ મિનિમમમાં વધી જાય, બરાબર? જે વધારો આપણે ગણીએ તો 26% વધારો છે. આ બધું મિનિમમ ગણ્યું છે આપણે. 1.92 ફિટમેન્ટ ફેક્ટર પણ મિનિમમ ગણ્યો છે અને આ ભથ્થાને આપણે કોઈ ચેન્જ કર્યા નથી. આ ભથ્થાઓ કેટલા થઈ શકે એની પણ વાત કરીશું આપણે. 25,500, હવે ત્રણ જોઈ લઈએ. 25,500 1.92 મુજબ 49,000, 65,000 2.57 મુજબ, 2.86 મુજબ 72. સૌથી વધારે વધારો અહીંયા દેખાઈ રહ્યો છે આંકડાઓ, બરાબર? જો આ 2.86 ગણે તો હાયરવાળાના 1,14,000. મને આ જે છે એ કાલ્પનિક લાગે છે કે આ લોકો આટલું બધું ગણશે 2.86. કર્મચારીઓની માંગ છે, બરાબર? એ તો 3% ઉપર માંગી રહ્યા છે, પણ સરકાર કેટલું આપે છે એ કોઈ વ્યક્તિ શ્યોરિટી સાથે કહી શકે નહીં. એટલે આપણે અત્યારે આ મિનિમમની આશા રાખીએ, એ મળે તોય ઘણું. મોંઘવારી હવે જે છે, આઠમો પગાર પંચ લાગે તો શું ફેરફાર થતા હોય છે, તો એ વસ્તુ સમજી જવાનું છે. મોંઘવારી ફરી ઝીરોથી શરૂ થઈ જાય. ઝીરોથી શરૂ થાય પણ વર્ષમાં બે વાર વધતી હોય છે, પછી 3%, 4%, એટલે એમાં જલ્દીથી તમારે એમાં બી ટકાવારી વધતી જાય અને બેઝિક વધારે હોય અને 3% બી વધે તો એ બહુ મોટી રકમ તમારે વધતી હોય છે. એટલે એક રીતે સારું છે, બેઝિક જેટલું વધારે હોય એટલા જ તમને જે છે આ મોંઘવારીના ટકાનો પણ લાભ મળતો હોય છે. પછી એચઆરએ 8% મિનિમમ ગણીએ છીએ, 8થી 16% સુધી વધવાની શક્યતા છે. આમાં કોઈ ઓથેન્ટિક પુરાવા નથી, કારણ કે જે છે એમાં ફેરફાર થાય, બરાબર? એટલે આપણે 8થી 16%નું ગણીએ છીએ. એચઆરએ સિટીમાં તો છે જ અત્યારે 16%ને, એ આપણે અગાઉ વિડીયોમાં જોઈ ગયા છે, બરાબર? ટીએ 1300થી 2700, એટલે 1300 તો છે જ એ, સોરી, માફ કરશો, 1800 છે, 1800થી 2700 સુધી જઈ શકે, બરાબર? આપણે અત્યારે ટીએ 1800 મળે છે. પ્રાઇમરીમાં હજુ થોડું જોવું પડશે એ લોકોને આપે છે કે નહીં, બાકી માધ્યમિક હાયરમાં છે. મેડિકલ એલાઉન્સ જે છે એ 1000થી 2000 થઈ શકે. વાત સાંભળજો, થઈ શકે, બરાબર? એટલે આમાં વધવાની સંભાવનાઓ છે. આ વધે તો અગાઉ જે આપણે પગાર જોયા એમાં પણ ફેરફાર આવી શકે છે, બરાબર? તો વિડીયો અંત સુધી જોવા બદલ thank you very much. જય હિન્દ, જય ભારત.